વલસાડના મોગરાવાડી વિસ્તારમાં વાડીમાં મજૂરી કામ કરતા સાવકા પિતાએ 13 વર્ષીય બાળકી પર દુષ્કર્મ આચર્યું. વલસાડના મોગરાવાડી વિસ્તારમાં રહેતા અને વાડીમાં મજૂરી કામ કરતા સાવકા પિતાએ 13 વર્ષીય બાળકીને દવાખાને લઈ જવાના બહાને વલસાડના રેલવે કોલોની નજીક ખુલ્લી જગ્યામાં લઈ જઈ શરીર સંબંધ બાંધતી વખતે લોકોએ તેને ઝડપી પાડી માર મારીને વલસાડ રેલવે પોલીસને હવાલે કર્યો હતો. જો કે આ સાવકા પિતાએ બાળકી સાથે બીજી વાર દુષ્કર્મ કર્યું હોવાનું પોલીસે જણાવ્યું હતું. મૂળ વલસાડ તાલુકાના હિંગળાજ ગામે અને હાલ મોગરાવાડી વિનુભાઈ દેસાઈની વાડીમાં આવેલ પતરાના મકાનમાં દિનેશ ઉર્ફે પિન્ટુ રમેશ હળપતિ, ઉંમર વર્ષ 40 રહે છે. દિનેશ હળપતિ એક મહિલા સાથે લિવ ઇન રિલેશનમાં છે. લિવ ઇન રિલેશનમાં રહેતી પત્નીની 13 વર્ષીય દીકરી ઉપર સાવકા પિતાએ દાનત બગાડી હતી. દિનેશ હળપતિ જેઓ તેની પત્ની સાથે મજૂરી કામ કરતો હતો. ગઈકાલે બપોરે 13 વર્ષીય દીકરીને પેટમાં દુખાવો ઉપડતા સાવકા પિતા દિનેશ હળપતિ તેને દવાખાને લઈ જવાનું કહી તેને રેલવે કોલોની નજીક આવેલ ખુલ્લી જગ્યામાં લઈ ગયો હતો. ત્યાં શરીર સંબંધ બાંધતા તેને લોકોએ ઝડપી પાડી દિનેશને મેથી પાક ચખાડ્યો હતો. ત્યારબાદ રેલવે પોલીસને સોંપવામાં આવ્યો હતો. રેલવે પોલીસે 13 વર્ષીય બાળકીની પૂછપરછ કરતા તેમણે અગાઉ પણ તેના મરજી વિરુદ્ધ દુષ્કર્મ કર્યું તેવું જણાવ્યું હતું. જેથી વલસાડ રેલવે પોલીસે આરોપી દિનેશ ઉર્ફે પિન્ટુ રમેશ હળપતિ, ઉંમર વર્ષ 40ની ધરપકડ કરી તેના વિરુદ્ધ રેલવે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલ સાંજના વલસાડ રેલવે પોલીસ સ્ટેશનની હદમાં આવેલ રેલવે કોલોનીમાં એક બાળકીને લઈને એની સાથે એક પુરુષ રેલવે કોલોનીમાં આવેલ અને તેની સાથે જે દુષ્કર્મ કરવાની જે પ્રક્રિયા કરવાનો પ્રયત્ન કરતો હતો, તે પ્રક્રિયા દરમિયાન નજરે જોનાર સાહેબે પોલીસને જાણ કરેલી હતી. જે અનુસંધાને વલસાડ રેલવે પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓએ ત્વરિત સ્થળ ઉપર જઈને બંને એને પકડી પાડેલ અને જે ભોગ બનનાર બાળકી છે તેને સુરક્ષિત રીતે પોલીસ સ્ટેશન લાવી અને ફરિયાદ લેવાની આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે. સ્થળ ઉપરથી જ પોલીસે જે આરોપી છે એને પણ પકડી પાડવામાં આવેલ છે. તેને ધોરણસર અટક કરીને અને આગળની કાર્યવાહી ચાલી રહી છે. બાળકી એને પિતા તરીકે કહે છે, પરંતુ બાળકીના પિતા બીજા એક વ્યક્તિ છે. આ છે એની મા સાથે ઘણા ટાઈમથી રહે છે, એટલે બાળકો એમને પિતા પપ્પા પપ્પા તરીકે બોલાવતા હોય છે, તેવું પ્રાથમિક તપાસમાં અત્યાર સુધી જણાઈ આવેલું છે.
લૂંટેરી દુલ્હન ગેંગનો મુખ્ય સૂત્રધાર ઝડપાયો. વલસાડ પોલીસે 2 વર્ષથી ફરાર આરોપી હિતેશ કાપડિયાને પકડ્યો. વલસાડ શહેર પોલીસે લૂંટેરી દુલ્હન ગેંગના મુખ્ય સૂત્રધાર હિતેશ ઉર્ફે રસિક ઉર્ફે રાહુલ રતિલાલ કાપડિયાને ઝડપી પાડ્યો છે. આરોપી છેલ્લા 2 વર્ષથી પેથાપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા આઈપીસીની કલમ 406, 420, 120B મુજબના ગુનામાં નાસતો ફરતો હતો. વલસાડ જિલ્લાના પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચનાથી સિટી પીઆઈ દિનેશ પરમારના માર્ગદર્શન હેઠળ આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું કે આરોપી હિતેશ લગ્નની ઈચ્છા ધરાવતા યુવકોને નિશાન બનાવતા કૌભાંડનો માસ્ટરમાઇન્ડ હતો. તે નાસિક અને નાગપુરથી મહિલાઓ લાવતો હતો. બનાવટી સગાવાલા ઊભા કરી લગ્નના ખર્ચના નામે મોટી રકમ વસૂલતી ગેંગ ચલાવતો હતો. લગ્ન થયા પછી નવવિવાહિત મહિલાઓ પોતાના સાસરેથી ઘરેણાં અને રોકડ લઈને નાસી જતી હતી. તાજેતરમાં કચ્છના એક યુવક સાથે આવી જ રીતે ઠગાઈ કરવામાં આવી હતી. યુવક સાથે યુવતીના સુરત ખાતે લગ્ન કરવામાં આવ્યા. લગ્ન નોંધણી વલસાડ ખાતે કરાવવામાં આવી. બાદમાં મેરેજ સર્ટિફિકેટ લેવા વલસાડ બોલાવી ઘરેથી રોકડ અને સોના સાથે યુવતી ફરાર થઈ ગઈ હતી. આ કેસની વિગત મળ્યા બાદ ટેકનિકલ સર્વિલન્સના આધારે વલસાડ પોલીસે આરોપીને શહેર નજીકથી ઝડપી પાડ્યો છે. વધુ કાર્યવાહી માટે તેને ગાંધીનગર જિલ્લાના પેથાપુર પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યો છે. વધુ તપાસમાં રાજ્યભરમાં આવા અનેક ગુનાઓ સાથે આરોપી જોડાયેલ હોવાનો આશંકાસ્પદ ખુલાસો થયો છે. મોરખલ રાઉતપાડા અને ડુંગરીપાડા ખનકીનો મુખ્ય રસ્તો જ ધોવાઈ ગયો. દાદરાનગર હવેલીના મોરખલ ગામે રાઉતપાડા ડુંગરીપાડા વચ્ચેથી પસાર થતી ખનકી પરનો પુલ હાલમાં પડી રહેલ ભારે વરસાદને કારણે પાણીનું વહેણ વધવાથી તૂટી ગયો છે. આ પુલ તૂટી જવાના કારણે ગામડેથી સેલવાસ તરફ નોકરી પર આવતા જતા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે અને વાહન ચાલકોએ 4 કિલોમીટરનો ચકરાવો ખાવો પડી રહ્યો છે. આ રસ્તાનો ઉપયોગ કપરાડા તાલુકાના કેટલાક ગામના લોકો પણ કરે છે, જેઓને આ પુલ તૂટી જવાના કારણે હાલાકી ભોગવવી પડી રહી છે. આ તૂટેલા પુલ પરથી જીવના જોખમે સ્થાનિકો પસાર થતા જોવા મળી રહ્યા છે. આ પુલ તૂટવાના કારણે સ્મશાન ભૂમિ પર જવાનો રસ્તો પણ બંધ થઈ ગયો છે. ગામમાં કોઈનું મૃત્યુ થાય તો 10 કિલોમીટરનો ચકરાવો લઈને પછી સ્મશાન ભૂમિ પર જવું પડે છે. આ સમસ્યા છેલ્લા 3 વર્ષોથી જોવા મળે છે. જે સમયે આ પુલનું ધોવાણ થયા બાદ કામચલાઉ પૂરણ કરવામાં આવે છે અને ફરી ચોમાસું શરૂ થાય તે સમયે નદીઓનું પાણી આ ખનકીમાં આવતા પાણીનો પ્રવાહ વધવાને કારણે ફરી પુલ ધોવાઈ જાય છે.
મોરખલ રાઉતપાડાથી પસાર થતામાં જો એક અહીંયા પિચિંગ છે, એ આજે વર્ષોથી આ બે ત્રણ છતાં પણ આજ સુધી કંઈ આવીને ગયા ને અહીંયા બધું કરી ગયા, પણ કોઈનાથી આજ સુધી થયું નથી. ને પંચાયતમાં થયું ને કોઈ જિલ્લામાં થયું. આ લોકો આવીને બધું પ્રસાર કરી જોઈ નહીં જાય પણ નહીં કરે. ને અહીંયા કરવામાં શું છે, જ્યાં સુધી સારું કામ પાક્કું નહીં કરે ત્યાં સુધી એવું નહીં. હવે જો મહિત તમે પણ જોયું, આ મહિત જો અમારે 5-7 કિલોમીટર ફરીને અહીંયા આવવાનું સ્મશાનમાં, તે બી અમારે તકલીફ પડી જાય. પછી સ્કૂલના છોકરાઓ એ કેટલા અહીંયાથી ઉચકીને ઉતારવા પડે, એ બી અમને તકલીફ છે. હવે તકલીફ તો એ સામાન્ય એક મોટરસાઇકલની જાય તો એક ત્રણ ફળિયા છે અમારા, કેટલા? રાઉતપાડા, જૂના પટેલપાડા ને પટેલપાડા, ડુંગરીપાડા. તો ત્રણ ફળિયામાંથી જે આટલા જે માણસને મોટરસાઇકલની જતી હોય અને એવી હાલતમાં હોય તો આ લોકોને સરપંચને તાત્કાલિક આવીને આનો એક રસ્તાનો કરવા પડે એમ. પણ સરપંચ બી એવો હોય કે હવે વધારે કહેવાય નહીં, પણ આ લોકોની જવાબદારી હોય પંચાયતમાં. પંચાયતમાં ધારે તો આ લોકો અઠવાડિયામાં પુલ તૈયાર કરી નાખે, કેમ નહીં કરે? ને આજુ સુધી કંઈ નથી આપી, પણ હવે પછી આપશું. ને એક બીજું કે આ જે જગાવાળા ખરા ને તે ઓબ્જેક્શન એવું લે કે અમારી જગા બગડે, પણ જગા બગડે પણ આ બાંધે તો ને. ને આ જગા જે બગડતી છે તો પહેલાં બાંધવું પડે. આ તો એક એમાં અહીંયા જો નાખવા આવે ને મટ્ટી કે મુરમ, એ લોકો નાખવા નહીં દે પાછા. આ જેનો આ બાજુવાળાની છે, પણ નાખવાની સવાલ એવું છે કે ભાઈ તે વખતે મેં લાખો રૂપિયાનો ખર્ચો કરાયો સરકાર પાસે, ને આજે તમે રસ્તો બંધ કરો, ચાલશે નહીં ચાલશે? કેમ કે તમે તે વખતે જ નથી આપવાની હતી જગા, આજે બન્યું ને ત્યારે નહીં આપવાની હતી, ને હવે પછીના બની ગયું ને હવે તૂટફાટ થાય ત્યારે એમ કે નહીં કરવાનું, એટલે કે રીતે નહીં બનાવે, બનાવવા જોઈએ કે નહીં? ત્યારે આ બાજુવાળા કે રસ્તા અહીંયા નાખવાનું નહીં એમ. મેં કીધું તમે નાખવાનું, અમને કંઈ પૈસા જોઈએ તો તમને પૈસા જોઈએ, પૈસા તમે ભરે કે પછી સરકાર તમે ભરી દે તો જોજો. હા, અને આ સરકારી છે.
હા, તો એ રાંધા ગ્રામ પંચાયત તરફથી આવેલ છે મોરખલ રાઉતપાડા પુલ. તો અહીંયા બાજુમાં જો મટ્ટીથી પણ પૂરણ કરે, પણ માલિકની જે ખેતી છે ખેડૂત, તેનું જે નુકસાન થાય તો નુકસાનની જવાબદેહી તો કોની હોય? સરકાર પ્રશાસકની હોય કે આ વ્યવસ્થિત કરી આપવાનું હોય. હમણાં માલિક બંધ કરાવવાના કારણે કે બધા પથ્થર છે, મુરમ છે કે કંઈ મેટલ નાખે તે તો બધા તેના ખેતરમાં જાય, એટલે તે તો ના પાડવાનું જ છે. એના કારણે વ્યવસ્થિત બનાવીને પછી એ લોકો બનાવવા તૈયાર છે, પણ વ્યવસ્થિત માલ મટીરિયલથી બને તો એ તૈયાર છે એમ. એટલે સર આ બનાવી આપવા જેવું છે. આ દિવાલ 2 વર્ષથી પડેલી છે, 2-3 વર્ષથી. પ્રશાસનને કહીએ કે આ પુલ મોટો બનાવી આપો એમ, એમાં વારંવાર તકલીફ ઊભી થાય, જોઈ જાય પણ કોઈ આવતું નથી કરવા. ને આવે તે તો 10 ગાડી મટ્ટી નાખીને જાય, એટલે તે તો આખું ધોવાઈને તે માની જાય, મતલબ જ નહીં રહ્યો સર. કરે તો જરાક સારું કરો એમ.
સોશિયલ મીડિયામાં વાયરલ થવાની ઘેલછામાં યુવાનો જોખમી સ્ટન્ટ કરતા જોવા મળી રહ્યા છે. વલસાડ જિલ્લાના પારડી હાઈવે પર એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીં ત્રણ યુવકોએ ચાલુ કારના સનરૂફ પર બેસીને પોતાના જીવને જોખમમાં મૂક્યો હતો. આ ઘટના નેશનલ હાઈવે નંબર 48 પર બની હતી. કાર નંબર GJ 16 DK 3838 હતો. પાછળથી આવી રહેલા એક જાગૃત નાગરિકે આ સમગ્ર ઘટનાનો વીડિયો પોતાના મોબાઈલમાં કેદ કર્યો. આ વીડિયો પારડી પોલીસ અને સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યો છે. વીડિયો વાયરલ થતાં લોકોએ આ યુવકો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનારા આ યુવકો સામે કાયદેસરની કાર્યવાહી કરવા લોકોએ અવાજ ઉઠાવ્યો છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા વારંવાર વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અપીલ કરવામાં આવે છે. આમ છતાં ખાસ કરીને બહારથી આવતા વાહન ચાલકો દ્વારા નિયમોનો ભંગ થતો રહે છે. વલસાડ જિલ્લા પોલીસની એક ટીમ આવા નિયમભંગ કરનારા વાહન ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરી રહી છે. સોશિયલ મીડિયા પર ફેમસ થવાની દોડમાં યુવાનો આવા જોખમી સ્ટન્ટ કરે છે. આ પ્રકારના સ્ટન્ટથી માત્ર પોતાના જ નહીં પરંતુ અન્ય લોકોના જીવ પણ જોખમમાં મુકાય છે. વલસાડના જુજવા ગામના કુબેર રેસિડેન્સીમાં ખુખાર દીપડાએ પાલતુ કૂતરા પર હુમલો કર્યો. વલસાડના જુજવા ગામે કુબેર રેસિડેન્સીમાં ગઈકાલે રાત્રે દીપડાએ ઘર આગળ સૂતેલા કૂતરા પર ગળાના ભાગે હુમલો કરી ગળાના ભાગે પકડી લેતા કૂતરાનો અવાજ સાંભળી પરિવારજનો ઉઠી જતા દીપડો કૂતરાને છોડી ભાગી ગયો હતો. છેલ્લા 3 દિવસમાં 3થી 4 જેટલા કૂતરાઓ સોસાયટીમાંથી ગાયબ થઈ ગયા હશે. દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવવામાં આવ્યું છે. વલસાડ તાલુકા તેમજ શહેર વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી દીપડાનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. દીપડાના ગ્રામ્ય વિસ્તારમાં આટાફેરાથી ખેતરમાં જતા ખેડૂતો, મજૂરોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે વલસાડ તાલુકાના જુજવા ગામે આવેલ કુબેર રેસિડેન્સીમાં ગઈકાલે રાત્રે ઘર આગળ સૂતેલા કૂતરાને દીપડાએ ગળાના ભાગે પકડી લેતા કૂતરાના અવાજથી પરિવારજનો ઉઠીને બહાર નીકળતા જ દીપડો કૂતરાને છોડીને ભાગી ગયો હતો. દીપડાના હુમલાથી કૂતરાના ગળાના ભાગે ગંભીર ઈજાઓ થઈ છે. જો કે કુબેર રેસિડેન્સીમાં રહેતા એક પરિવારે પાળેલો દેશી કૂતરા ઉપર દીપડાએ હુમલો કરતા રેસિડેન્સી સોસાયટીમાં રહેતા લોકોમાં ભારે ભયનો માહોલ ફેલાઈ ગયો છે. જે અંગે જુજવા ગામના સરપંચ પતિ રાજુભાઈ પટેલે ઘટના સ્થળે દોડી ગયા હતા અને તેમણે જણાવ્યું કે કુબેર રેસિડેન્સી વિસ્તારમાંથી છેલ્લા 3 દિવસમાં 3થી 4 જેટલા નાના મોટા કૂતરાઓ ગાયબ થઈ ગયા હોવાનું જણાવ્યું હતું. દીપડાના હુમલાથી સોસાયટીના રહીશોમાં ભારે ભયનો માહોલ જોવા મળ્યો છે. ઘટના બાદ સરપંચ પતિએ ફોરેસ્ટ વિભાગને જાણ કરી દીપડાને જબ્બે કરવા માટે ફોરેસ્ટ વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું છે.
એનડીપીએસના ગુનામાં નાસતી ફરતી મહિલાને વલસાડ એસઓજીએ દહાણુથી ઝડપી. ભિલાડ પોલીસ સ્ટેશનના NDPS એક્ટ હેઠળના બે ગુનાઓમાં છેલ્લા એક વર્ષથી નાસતી ફરતી મહિલા આરોપીને વલસાડ એસઓજીની ટીમે દહાણુ, મહારાષ્ટ્ર ખાતેથી ઝડપી પાડી છે. જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાએ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે ઝુંબેશ જારી કરી હતી. આ અંતર્ગત એસઓજી પીઆઈ એયુ રોઝને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસની સૂચના આપી હતી. એસઓજીની ટીમે મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના દહાણુ સ્થિત લોનીપાડા વિસ્તારમાંથી 48 વર્ષીય નગમા ઉર્ફે રેખાબેન અયુબભાઈ ઈશાકભાઈ શેખને ઝડપી લીધી છે. આ મહિલા સામે ભિલાડ પોલીસ સ્ટેશનમાં વર્ષ 2024 દરમિયાન NDPS એક્ટની કલમ 8C, 20B, 2B, 29 મુજબ બે ગુના નોંધાયેલા છે. આ ઉપરાંત દહાણુ પોલીસ સ્ટેશન, જિલ્લા પાલઘર ખાતે પણ વર્ષ 2018માં NDPS એક્ટ હેઠળના બે જુદા જુદા ગુનાઓમાં આરોપ તરીકે નોંધાયેલા છે. એસઓજી વલસાડની આ કામગીરીથી NDPS એક્ટ હેઠળના નાસતા ફરતા ગુનેગારોને પકડવા વિસ્તૃત અભિગમ દાખવવામાં આવ્યો છે. ધરમપુરના વિલ્સન હિલનું રહસ્ય વરુણદેવ મંદિર. ઘાસની ઝૂંપડીમાં બિરાજેલા વરસાદદેવ આસ્થા, ચમત્કાર, પ્રકૃતિ અને પરંપરાના અતૂટ બંધનનું પ્રતીક. ધરમપુર તાલુકાના વિલ્સન હિલ પર ઘાસની ઝૂંપડીમાં બિરાજેલું વરુણદેવનું મંદિર આજે પણ રહસ્ય અને આસ્થાનું પ્રતીક છે. સ્થાનિક લોકવાયકા મુજબ આ મંદિર દેવો દ્વારા બાંધવામાં આવ્યું છે અને 800 વર્ષથી પણ વધુ જૂનું છે. આશ્ચર્યની વાત એ છે કે આજે પણ તેનું પાકું ચણતર શક્ય નથી. ધરમપુરથી આશરે 30 કિલોમીટર દૂર આવેલું આ મંદિર આદિવાસી સંસ્કૃતિ અને પ્રકૃતિ પ્રત્યેની શ્રદ્ધાનો અનોખો સંગમ છે. દર વર્ષે ચોમાસા પહેલાં આદિવાસી ખેડૂતો અહીં વરસાદના દેવને રીઝવવા પૂજા માટે ભેગા થાય છે. એવી માન્યતા છે કે આ પૂજા બાદ ડાંગરના પાક માટે વરસાદ વરસે છે અને જ્યારે પૂરતો વરસાદ થઈ જાય ત્યારે વરસાદને રોકવા પણ અહીં પૂજા થાય છે. પૂજારી ગણેશભાઈ રામાભાઈ કુંવરનો પરિવાર પેઢીઓથી આ પવિત્ર સ્થળની સેવા કરે છે. મંદિરમાં પથ્થર સ્વરૂપે બિરાજેલા વરુણદેવને કંકુનો અભિષેક કરવામાં આવે છે અને વર્ષમાં એકવાર તેમની પાઘડી બદલાય છે. આ મંદિર સાથે ચમત્કારિક ઘટનાઓ પણ જોડાયેલી છે. કહેવાય છે કે ધરમપુરના રાજા અહીં માથું ટેકવવા આવતા હતા. એક વખત બંદી બનેલા પૂજારીઓનો દિવ્ય બચાવ થયો હતો અને મુખ્ય પૂજારીના અવસાન સમયે આકાશમાંથી વરસાદ વરસે છે, જે વરુણદેવની શક્તિ અને ભક્તો પ્રત્યેની કૃપાની સાક્ષી આપે છે. આસપાસ દત્ત મંદિર અને શંકર ધોધ જેવા સ્થળો આ પ્રદેશના આધ્યાત્મિક મહત્વને વધારે છે. વિલ્સન હિલનું આ વરુણદેવ મંદિર ઇતિહાસ, પરંપરા અને પ્રકૃતિના અદ્ભુત રહસ્યોને સમાવે છે, જે લાખો લોકોના હૃદયને સ્પર્શે છે.
એ વિકાસ તો હવે જેવું છે તેવું જ, અને વિકાસ તો કંઈ મંદિરની બનાવી દે અને કાગળની મૂકવા દે, ચૂકની મૂકવા દે, ખીલાની ઠોકવા દે, પતરાની મૂકવા દે, એવું છે. અને તો પાતરા જોઈએ. અમારું જો વડીલ લોકો જાય ચાલતા તો પછી હલગાવાનું તૈયારી થાય તો પછી વરસાદ પડે એટલે પડે જ, એટલે એનું બધું સારી રીતે થાય. ના રાજા અને અમારે કામડી લોક, અમારે બાપુજી હવે કઈ ગયો એટલે અમારે તો ચાર પેઢી ગયેલી છે, પણ તેનો કોઈ કાશુ કામડી કે મગર બુદ્ધિયા કામડી કે રામા કામડી કઈ કોઈ હોય, પણ આને એને જ આ રાજાને પકડીને પછી ધરમપુર બે જણાને લઈ ગયેલા ને પછી આને બધું ધરતી ખોદીને પછી આને દાટી દીધા. દાટી દીધા ને પછી ત્યાં વોચમેન મૂકી રાખેલા, આને નીકળીને જવા જોઈએ. પછી નળી એક મૂકેલી, એક બે, તેને દૂધ પીવડાવે અંદર. તો પછી આ દેવલોકે જાય ને પછી આને કાં કાઢી લાવેલા, આશુરા કાઢી લાવેલા અંદર જ. પછી અહીંયા બોરુમાળા આવીને પછી એક ચારણને મુલાકાત થઈ ગયેલી, તો પછી મુલાકાત થઈને બેસીને પછી બીડી તાનીને પછી આ બે જણા આ બાજુ આવતા રહેલા. અને પછી આ તે લોકો ચારણ લોકો ત્યાં જઈને પછી ધરમપુરમાં કહે કે રાજાને કઈ આ કામડી લોકો તો નીકળી ગયેલા છે. રાજા નહીં માને કે અહીંયા દાટેલા છે કે કેમ કરી નીકળી ગયેલા. તો પછી ખોદવા લાગેલા, ખોદીને જોઈ તો પછી ત્યાં તો પછી આ દૂધ પીવડા તેને તો ગુજડા મૂકીને પછી નીકળી ગયેલા છે. અને એવું તાકાત હતી આ દેવની, એવું છે.
શ્રાવણ માસના પ્રથમ સોમવારે વલસાડના ભાગડાવાડા અને ગુંદલાવ ગામેથી કાવડ યાત્રા નીકળી. શ્રાવણ માસના પ્રથમ સોમવારે વલસાડ નજીકના ભાગડાવાડા અને ગુંદલાવ ગામેથી નીકળેલી કાવડ યાત્રામાં 1000થી વધુ ભક્તો જોડાયા હતા. વલસાડ શહેરના માર્ગો પરથી નીકળેલી કાવડ યાત્રામાં બમ બમ ભોલેના નાદ સાથે ડીજેના તાલે નીકળેલી કાવડ યાત્રા માટે ઠેર ઠેર શરબત અને ઠંડા પાણી વિતરણ કરવામાં આવ્યું હતું. કાવડ યાત્રા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નીકળી વલસાડના અબ્રામાના તડકેશ્વર મંદિરે પૂર્ણ થઈ હતી. શ્રાવણના પ્રથમ માસ શરૂ થઈ ગયો છે ત્યારે શ્રાવણનો સોમવાર એટલે ભગવાન ભોળાનાથનો દિવસ મોટો હોય છે. શ્રાવણના પ્રથમ સોમવારના દિવસે વલસાડ પંથકમાં રહેતા ઉત્તર ભારતીય સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કાવડ યાત્રા વલસાડ નજીકના ગુંદલાવ ગામે આવેલા ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિરથી સવારે ગ્રામજનો ભક્તોની ઉપસ્થિતિમાં કાવડ યાત્રાને પ્રસ્થાન કરાવી હતી. તો બીજી તરફ વલસાડના કાંઠા વિસ્તારમાં આવેલા ભાગડાવાડા ગામેથી કાવડ યાત્રા બમ બમ ભોલેના નાદ સાથે અને ડીજેના તાલે નીકળેલી કાવડ યાત્રામાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. વલસાડના ભાગડાવાડા અને ગુંદલાવ ગામેથી નીકળેલી કાવડ યાત્રાને ઠેર ઠેર ઠંડા પાણી અને શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાવડ યાત્રા શહેરના Bechar road, ST depot circle, Kalyanbag, DSP કચેરી, આરપીએફ મેદાન, ધરમપુર રોડ, વલસાડ રેલવે ઓવરબ્રિજ થઈ અબ્રામા તડકેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચી કાવડ યાત્રા લઈને નીકળેલા શિવભક્તો દ્વારા જળાભિષેક, દૂધ શિવલિંગ ઉપર ચઢાવી કાવડ યાત્રા પૂર્ણ થઈ હતી. વલસાડના ગુંદલાવ અને ભાગડાવાડા ગામેથી કાવડ યાત્રા નીકળવાની હોય, જેને ધ્યાનમાં રાખી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. દેશની રક્ષા માટે પોતાના ઘરની ચિંતા કર્યા વગર દીવાનગીથી ફરજ બજાવનારા જવાનોએ આજ સુધી કેટલાય ત્યાગો કર્યા છે. આવા વીર જવાનો માટે વાપીના અશ્વિની રાણે અને તેમની ટીમ છેલ્લા 12 વર્ષોથી વિશિષ્ટ કાર્યક્રમ રાખી ફોર જવાન દ્વારા અનોખું શ્રદ્ધાંજલિ કાર્ય કરી રહ્યું છે. દર વર્ષે રક્ષાબંધનના પવિત્ર પર્વે વાપી તથા આસપાસના વિસ્તારોમાંથી રાખડીઓ એકત્રિત કરીને સરહદે આવતા જવાનો સુધી મોકલવામાં આવે છે. આ વર્ષે પણ અશ્વિની રાણે અને તેમની ટીમ દ્વારા વાપી શહેર તથા શાળાઓ, કોલેજો, સંસ્થાઓ અને સ્થાનિક રેસિડેન્સીઓમાં રહીને પ્રચાર પ્રસાર અને જનજાગૃતિ અભિયાન ચલાવીને આશરે 50,000 જેટલી રાખડીઓ એકત્રિત કરવામાં આવી છે, જે 3જી ઓગસ્ટ પહેલાં જ સેનાના વિવિધ મોરચાઓ પર પહોંચાડી દેવામાં આવશે. આ વિશેષ પ્રસંગે વીર માતા તરીકે ઓળખાતા અનુરાધા ગોરે, જેમણે પોતાનો પુત્ર ભવિષ્ય માટે દેશ સેવામાં અર્પણ કર્યું, તેમજ નવીન એમ પટેલ પૂર્વ સૈનિક તરીકે પોતાનો અનુભવ શેર કરી સૈન્ય પરિવાર સાથે સહાનુભૂતિ વ્યક્ત કરી તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
राखी फॉर जवान धागा शौर्य का सूत्र रक्षा का 12 साल पूरे हो रहे हैं इस प्रवृत्ति के लिए, इसीलिए के उसी उपलक्ष्य में हमने ये प्रोग्राम रखा हुआ है, जिसमें मुंबई से कैप्टन विनायक गोरे की वीर माता जी अनुराधा गोरे जी आई हुई है, कुछ पैरामिलिट्री कुछ मिलिट्री के जवान हमारे आए हुए हैं और बाकी सब हमारी राखी बहनें। प्रोग्राम होने के बाद में राखी टाई कर दी जाएगी। ये इसी उपलक्ष्य में हमने ये प्रोग्राम रखा हुआ है। राइट now अभी हमारे पास में 22,000 के ऊपर राखी है और 3 अगस्त तक 32 के ऊपर राखी आएगी और राखी 28 को निकलेगी, यानी कल निकलेगी कम से कम 27 यूनिट्स के लिए और बाद में फिर हम राखी टाई करने के लिए निकलेंगे। हम लोगों की आठ लोगों की ही टीम है। वो हमें मालूम नहीं रहता है, जब सामने से आएगा तभी मालूम होगा कि हम कहाँ जा रहे हैं। लेकिन इस बार हमने एक ट्रस्ट की भी ओपनिंग की है, शौर्य रक्षा चैरिटेबल ट्रस्ट, जो सिर्फ जवानों की रक्षा के लिए और जवानों के लिए ही काम करेगा। तो ये आज का मेन मोटो था कि शौर्य रक्षा चैरिटेबल ट्रस्ट और राखी टाई का ये उपलक्ष्य में ये प्रोग्राम रखा गया है।